નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો આવો જઈએ એક સુંદર મજાની એક ગામડાની એક કહાની. એક મજબૂર માણસ છે એ પોતાની પરિસ્થિતિમાંથી બહાર નીકળવા યુક્તિ કરે છે અને કેવી રીતે બચી જાય છે. તો આવો જઈએ સરસ મજાના વીડિયો તરફ. એક ગામમાં એક વ્યાપારી રહેતો હતો. એની એક ખૂબસૂરત દીકરી હતી. વ્યાપારી પર બહુ દેવું હતું. જે વ્યક્તિ પાસે એને વ્યાજે રૂપિયા લીધા હતા એ બહુ ચતુર અને એક નીચ વ્યક્તિ હતો. જ્યારે વેપારી દેવું ચૂકવવામાં થોડું મોડું થાય તો આખા ગામના લોકોને ભેગા કરી અને વ્યાપારી એના ઘરે જાય. વ્યાપારીએ કીધું કે મારું દેવું ચૂકતે કરી દે અને જો તારાથી આ દેવું ન ભરાય એમ હોય તો તારી દીકરીના લગ્ન મારા જોડે કરી દે. આ સાંભળીને વેપારી કશું બોલ્યો નહીં, કેમ કે એ દબાયેલો હતો. આ વાત એના ઘરમાં બેઠેલી દીકરી છે એમણે સાંભળી લીધી. થોડી વાર પછી એને ગામવાળા આગળ એક શરત મૂકી કે હું એક થેલીમાં બે પથ્થર મૂકું છું, એક કાળો પથ્થર અને એક સફેદ પથ્થર. દીકરી, સફેદ પથ્થર નીકળશે તો હું તેમને દેવું માફ કરી દઈશ અને એની દીકરીના લગ્ન પણ મારી જોડે નહીં કરવા પડે. પણ જો કાળો પથ્થર નીકળશે તો તમારું દેવું માફ થશે નહીં અને એને દીકરીના લગ્ન પણ મારી જોડે કરવા પડશે. વ્યાપારીની દીકરીએ આ શરત માની લીધી અને ગામવાળા પણ સહમત થઈ ગયા. તો પેલા વ્યક્તિએ ચાલાકીથી થેલીમાં બે પથ્થર નાખી દીધા. આ પેલી વ્યાપારીની દીકરી જોઈ ગઈ હતી. એ સમજી ગઈ કે અગર પથ્થર નીકળશે તો કાળો જ નીકળશે. પણ એને વિચાર્યું કે જો હું એની આવી પોલ ખોલી નાખીશ તો એ દેવું માફ નહીં કરે અને મારા પપ્પાને હેરાન કરતો રહેશે. તે પેલી છોકરીએ ચાલાકી વાપરી અને યોજના બનાવી. જ્યારે તેને પથ્થર નીકળવાનું કીધું તો થેલીમાંથી એક પથ્થર જાણી જોઈ ને નીચે પાડી દીધો અને એક પથ્થર છે એ બીજા પથ્થર સાથે જઈ અને ભેગો થઈ ગયો. ગામવાળા કહે, અરે હવે કેવી રીતે ખબર પડશે કે કયો પથ્થર કાઢેલો? તો પેલી દીકરી હસી અને કહે કે એમાં શું, ગભરાવાની કોઈ જરૂર નથી. થેલીમાં જોઈ લો કે જે પથ્થર વધ્યો છે એના પરથી ખબર પડી જશે કે કયો પથ્થર બાકી છે. પછી છોકરી થેલીમાંથી પથ્થર કાઢે છે તો કાળો પથ્થર નીકળે છે. એટલે એનો મતલબ એ થયો કે જે પથ્થર પડી ગયો તે સફેદ પથ્થર હતો. આમ પેલા વ્યાપારીનું દેવું માફ થઈ જાય છે અને છોકરીની હોશિયારીથી એમની વાત છે એ પૂરી થઈ જાય છે. આ વાર્તાથી એ બોધ મળે છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, ડરવું નહીં, શાંતિ રાખી, હિંમત રાખી અને ચતુરાઈથી કામ લેવું જોઈએ. જે લોકો આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવવા માંગે છે, જે આપણને ફસાવવા માંગે છે, એને જ એની ચાલમાં ફસાવવાની સારી યુક્તિ પણ હોઈ શકે છે, પરંતુ આપણે યુક્તિને વિચારવી હોય છે.
ચૂપચાપ પોતાની બુદ્ધિ અને સમજદારીનો ઉપયોગ કરી અને કોઈ પણ કઠિનથી કઠિન પરિસ્થિતિ હોય એમાંથી બહાર આપણે નીકળી શકીએ છીએ. તો મિત્રો, આ વાર્તાનો સાર છે, આ વાર્તાનો મહત્વ છે, આ વાર્તાનો અર્થ છે કે ઘણીવાર જીવનમાં એવી માણસની મજબૂરી આવી જતી હોય છે કે સામેવાળા માણસો છે એ મજબૂર માણસને વધુમાં વધુ મજબૂર કરવા માટે પ્રયાસ કરતા હોય છે અને ત્યારે એમના ઉપર આભ તૂટી પડતું હોય છે. અને એવા સમયે માણસ જ્યારે હિંમત હારી જાય છે ત્યારે ખૂબ જ સમજદારીપૂર્વક, ખૂબ જ બુદ્ધિપૂર્વક આવા નિર્ણયો લઈ અને આવા જો કાર્ય કરવામાં આવે તો 100% માણસની જીત થતી હોય છે અને બેઈમાન માણસો હોય છે એમની પોલ ખુલી જતી હોય છે. જેમ પેલી છોકરીએ યુક્તિ કરી એમ જીવનમાં આપણે પણ, આ એક પથ્થરની વાર્તા છે, પણ ઘણા બધા એવા કિસ્સાઓ અને ઘણી બધી વાર્તાઓ હોય છે કે જેમાં આવી રીતે પરિસ્થિતિને હેન્ડલ કરવી પડતી હોય છે. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.